આપણે ત્યાં શ્રાવણ મહિનાની શરૂઆત થવામાં અને ઉત્તર ભારતની અંદર શ્રાવણ મહિનો પૂરો થવામાં એક અઠવાડિયું બાકી છે. ચોતરફ શિવમય વાતાવરણ હોય છે જ્યારે શ્રાવણ મહિનો હોય છે. પૂરા જગતને વિષના ઝેરથી બચાવવા માટે થઈને દેવાધિદેવ મહાદેવે વિષપાન કર્યું અને એમના વિષપાનથી એમના શરીરની અંદર જલન થવા લાગી, જેના પ્રકોપથી બચાવવા માટે થઈ તેમાં શ્રાવણ માસના જળાભિષેકનું ખાસ મહત્ત્વ છે. આમ તો શ્રાવણ મહિનામાં પૂરો ભારતના શિવ મંદિરોની અંદર અને શિવ ભક્તોની અંદર ભીડ હોય છે, શિવનો મહિમાગાન હોય છે, પણ શ્રાવણ મહિનાની શરૂઆત ઉત્તર ભારતની અંદર ખાસ મહત્ત્વ ધરાવે છે કાવડ યાત્રા. કાવડ જેને હિન્દીમાં કંધો કહેવાય, અને ખભા ઉપર એક લાકડી ગોઠવવામાં આવે છે અને લાકડીના બંને છેડે ગંગાજલ અથવા તો પવિત્ર નદીઓના જલને ભરી અને નજીકના કોઈ પણ પૌરાણિક શિવ મંદિરોની અંદર અથવા તો જ્યોતિર્લિંગની અંદર આ જળાભિષેક કરવામાં આવે છે, જેને કાવડ યાત્રા કહેવાય છે. આ કાવડ યાત્રા મુખ્ય ત્રણ પ્રકારે હોય છે: સામાન્ય કાવડ યાત્રા, ડાક કાવડ યાત્રા અને ખડી કાવડ યાત્રા. કોઈ પણ જાતના નીતિ નિયમો વગરની સામાન્ય કાવડ યાત્રા હોય છે. એકવાર જલ ભરી લીધું, સવારે 2થી 3 વાગે પ્રભાતમાં આ જલ ભરવાનું હોય છે. એકવાર ગંગાજલ ભરી લીધું પછી એ ગંગાજલનો જળાભિષેક કર્યા પછી જ પોતાના વ્રતને છોડે છે, પછી ખાઈ પીએ છે, પછી ઊભે છે, ઉઠે છે, બેસે છે, જેને ડાક કાવડ યાત્રા કહેવાય છે. તેમજ ખડી કાવડ યાત્રા કે કાવડને જે છે એકવાર જલ ભર્યા પછી 2-3 અલગ અલગ ખભા ઉપર રાખવામાં આવે છે અથવા તો કોઈ વૃક્ષ ઉપર ટીંગાડી રાખવામાં આવે છે. આ કાવડને જે છે જમીનને સ્પર્શ કરાવવામાં નથી આવતી, નીચે મૂકવામાં નથી આવતી, જેને ખડી કાવડ યાત્રા પણ કહેવાય છે. તો અનેરું મહત્વ છે ઉત્તર ભારતની અંદર આ કાવડ યાત્રાનું, અને તેમાંય કહેવાય છે કે કાવડ યાત્રા પૌરાણિક મહત્વ પણ ધરાવે છે. આ કાવડ યાત્રાની શરૂઆત ભગવાન શ્રી રામે કરી હતી. ભગવાન શ્રી રામે પણ બિહારના સુલતાનગંજમાંથી જલાભિષેક જલ જે છે ભરી અને ઝારખંડમાં આવેલા વૈદ્યનાથ બાબા મંદિરની અંદર જળાભિષેક કર્યો હતો. તેમજ ભગવાન પરશુરામે પણ આ કાવડ યાત્રા જે છે એ કરી હતી, જેને ગરુડેશ્વર મહાદેવ મંદિરની અંદર જળાભિષેક કર્યો હતો. રાવણનું પણ કહેવામાં આવે છે કે રાવણે પણ આવી જ રીતે ભગવાન શિવ ઉપર જે છે ગંગાજલને લઈ અને ગંગાજલનો જલાભિષેક કર્યો છે. આમ આવી રીતે ખાસ મહત્વ ઉત્તર ભારતની અંદર જેટલા પણ પૌરાણિક શિવ મંદિરો આવેલા છે, જેટલા પણ પ્રખ્યાત શિવ મંદિરો આવેલા છે અને ખાસ કરીને કાશી વિશ્વનાથ ધામ આવેલું છે, ત્યાં અનેરું મહત્વ છે આ કાવડ યાત્રાનું અને ભગવાન શિવ ઉપર જલાભિષેક કરવાનું.
ખાલી જળાભિષેક જ નહીં, પણ બીજા પણ કેટલાક નીતિ નિયમો જે છે એ કાવડ યાત્રાથી જોડાયેલા છે. જેમ કે સૂર્યોદયની પહેલાં, એટલે કે પ્રહોરમાં 2-3 વાગે તેઓ જલ ભરે છે, કાવડ યાત્રાની શરૂઆત કરે છે અને સૂર્યાસ્તની 2 કલાક પહેલાં તેઓ કાવડ યાત્રાને જે છે પૂર્ણ કરે છે. આ ઉપરાંત તેઓ કાવડ યાત્રાને ખૂબ જ શુભ માનતા હોય તો પૂરી કાવડ યાત્રા દરમિયાન તેઓ પૂરા ભારતની અંદર ભ્રમણ કરે છે, પણ ખુલ્લા પગે જ તેઓ કાવડ યાત્રા કરે છે. ખુલ્લા ગમે તેવો ટાઢ તડકો વરસાદ હોય પણ તેઓ ખુલ્લા પગે જ જે છે એ કાવડ યાત્રા કરતા હોય છે. બહુ જ ઓછું બોલે છે અને સમૂહની અંદર જ્યારે તેઓ સાથે હોય ત્યારે એકબીજાને પોતાના નામથી નહીં પણ ભોલે કરીને તેઓ સંબોધિત કરતા હોય છે. તેમજ કેટલાક વ્રત રાખતા હોય છે, ખાતા પીતા નથી, તેઓ જ્યાં સુધી જળાભિષેક ન થઈ જાય ત્યાં સુધી ઉઠતા બેસતા નથી, બહુ જ ઓછું બોલે છે. આવા નીતિ નિયમોને પણ કેટલાક લોકો અનુસરે છે. તો આવા જ સમૂહમાં કાવડ યાત્રા કરતા કેટલાક કાવડીઓ મને દ્વારકાની બજારની અંદર જોવા મળ્યા. દ્વારકાની બાજુમાં પણ આવેલા નાગેશ્વર જ્યોતિર્લિંગ ધામ છે, સોમનાથ જ્યોતિર્લિંગ ધામ છે, એટલે ગુજરાતની અંદર પણ કેટલાક કાવડ યાત્રાના કાવડિયાઓ જે છે જોવા મળતા હોય છે. તો આવો એમની સાથે મુલાકાત કરીએ.
मैं अजय प्रताप सिंह, कौशाम्बी, उत्तर प्रदेश से। हम लोग 60 आदमी कांवड़ यात्रा लेकर के निकले हैं। कांवड़ यात्रा हमारे यहाँ बहुत शुभ माना जाता है। सावन के महीने में गंगा जल लेके ज्योतिर्लिंगों पे चढ़ाने के लिए जाया जाता है। हर साल की भांति इस साल भी हम लोग कांवड़ यात्रा लेके निकले हैं और इस बार हम लोग नागेश्वर ज्योतिर्लिंग आए हैं।
तो हर साल अलग अलग ज्योतिर्लिंग लेते हो कि एक ही साल में 12 की 12?
नहीं, हर साल अलग अलग ज्योतिर्लिंगों पर जाते हैं।
और कितने महादेव पे आप जलाभिषेक करते हो?
नौ ज्योतिर्लिंगों पर हम लोग जलाभिषेक कर चुके हैं। अब 3 ज्योतिर्लिंग बाकी हैं।
नहीं, कावड़ यात्रा कितने दिनों तक चलती है?
कांवड़ यात्रा पूरे सावन के महीने चलती है।
पूरे सावन महीने में?
पूरे सावन महीने
तो पूरे सावन महीने में आप एक ही ज्योतिर्लिंग करते हो?
एक ही ज्योतिर्लिंग।
अच्छा, और क्या मान्यता है कावड़ यात्रा से जुड़ी हुई?
लोग कहते हैं कि इस कांवड़ यात्रा करने से घर में हमारे खुशहाली आती है, हमारा परिवार खुशी रहता है, देश खुशहाल रहता है।